ખભાના દુખાવા માટેની સામાન્ય કસરતો. સૌથી પહેલાં આ રીતે બંને હાથને પાછળ ઇન્ટરલોક કરીને અંદર અને બહાર દસથી પંદર વખત આ સ્ટ્રેચ કરવાનું છે. નેક્સ્ટ એક્સરસાઇઝમાં ખભાને ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ દસ દસ વખત રિપીટ કરાવવાના છે બંને ડિરેક્શનમાં. નેક્સ્ટમાં અદબ વાળીને બંને ખભાને પાછળની તરફ સ્ટ્રેચ કરવાના છે. આ કસરતને તમે આ રીતે પણ કરી શકો છો અથવા તો બંને કોણીને પાછળની તરફ બંને શોલ્ડર પ્લેટને સ્ક્વીઝ કરવાની છે અને આગળ દસથી પંદર વખત આ એક્સરસાઇઝ રિપીટ કરવાની છે. નેક્સ્ટ એક્સરસાઇઝમાં બંને હાથને નમસ્તે પોઝિશનમાં રાખીને સામ સામે પુશ કરવાનું છે, બેથી ત્રણ સેકન્ડ માટે હોલ્ડ. દરેક એક્સરસાઇઝને દસથી પંદર વખત રિપીટ કરવાની છે. એના પછી બંને હાથને આ રીતે ફિંગરને ઇન્ટરલોક કરીને સામ સામે ખેંચવાની રહેશે અને પછી બીજી ડિરેક્શનમાં વારાફરતી ઓપોઝિટ ડિરેક્શનમાં સ્ટ્રેચ કરીને બેથી ત્રણ સેકન્ડ હોલ્ડ રાખવાનું છે. નેક્સ્ટમાં બંને હાથની મુઠ્ઠી બનાવીને ઉપરની મુઠ્ઠીથી નીચેની મુઠ્ઠીથી ઉપર અને ઉપરની મુઠ્ઠીથી નીચેની તરફ પુશ કરવાનું રહેશે. આને પણ તમારે બેથી ત્રણ સેકન્ડ હોલ્ડ અને દસથી પંદર રિપીટેશનમાં કરવાનું રહેશે. પંદરથી વીસ વખત આગળ અને પાછળ, ત્યારબાદ અંદર અને બહાર, પંદરથી વીસ વખત અંદર અને બહાર. ત્યારબાદ ધીરે ધીરે નાના નાના સર્કલ દસ વખત સીધા અને દસ વખત ઊંધા. આ પેન્ડ્યુલમ એક્સરસાઇઝમાં રિપીટ કરવાના રહેશે. બંને હાથને થાપાની બાજુમાંથી ગ્રીપ કરવાના છે. આ રીતે શોલ્ડરમાંથી આગળની તરફ તમારાથી જેટલું જવાય એટલું ઉપરની તરફ જવાનું છે અને નીચે આવવાનું છે. દસથી પંદર વખત આ એક્સરસાઇઝ રિપીટ કરવાની છે આગળની તરફથી. નેક્સ્ટ એક્સરસાઇઝમાં એ જ રીતે તમે ખાલી હાથની મોટી ગ્રીપ કરીને સાઈડ ટુ સાઈડ ઉપરની તરફ અને બીજી તરફ લઈ જઈ શકો છો. આમાં તમારે કમરમાંથી કે વાંકા વળવાની જરૂર નથી, સીધા ઊભા રહીને જેટલું જવાય એટલું શોલ્ડરમાંથી જવાનું છે. સેમ આને પણ તમારે દસથી પંદર વખત રિપીટ કરવાની છે.
તમારે દસથી પંદર વખત રિપીટ કરવાની છે. નેક્સ્ટ એક્સરસાઇઝ સેમ પોઝિશનમાં તમારે કોણીમાંથી વાળીને હાથને અને લાકડીને ઉપરની તરફ ખેંચવાનો રહેશે અને નીચે, ત્યારબાદ ઉપરની તરફ અને નીચે. આ કસરત પણ દસથી પંદર વખત રિપીટ કરવાની રહેશે. સામેની તરફ રાખીને, પગ પહોળા રાખીને હાથને ઉપરની તરફ અને માથાને નીચેની તરફ સ્ટ્રેચ કરવાનું રહેશે. જેટલું તમારાથી સ્ટ્રેચ થાય એટલું. ઉપર જઈને બેથી પાંચ સેકન્ડ હોલ્ડ અને આઠથી દસ વખત આ એક્સરસાઇઝ રિપીટ કરવાની રહેશે. આઠથી દસ વખત રિપીટ કરવાની રહેશે. આઠથી દસ વખત રિપીટ કરવાની. પાછળથી આ રીતે સ્ટ્રેચ કરવાનું રહેશે. આ સ્ટ્રેચિંગને આઠથી દસ સેકન્ડ હોલ્ડ અને ત્રણથી પાંચ રિપીટેશનમાં તમે કરી શકો છો. થેરાબેન્ડ એક્સરસાઇઝ શોલ્ડર માટે તમારે આ રીતે હાથમાં સામેની તરફ પકડીને બહારની તરફ પુલ કરીને અંદર લાવવાનો છે. આઠથી દસ વખત આ કસરતને રિપીટ કરવાની છે. સેમ તમારે માથાની ઉપર જેટલો તમારો હાથ જાય એટલો લઈ જઈને ઉપર અને અંદર. આ એક્સરસાઇઝને પણ તમારે આઠથી દસ વખત રિપીટ કરવાની છે. નેક્સ્ટ એક્સરસાઇઝમાં આ રીતે જે હાથ તમારો દુખાવાવાળો હોય એને ઉપરની તરફ ખેંચવાનો છે અને બીજા હાથને આ રીતે બાજુમાં રાખવાનો છે. આ કસરત પણ તમે આઠથી દસ વખત રિપીટ કરી શકો છો. આઠથી દસ વખત આ કસરતને રિપીટ કરવાની છે. આઠથી દસ વખત સેમ એક્સરસાઇઝ રિપીટ કરવાની છે. ત્યારબાદ ઊંધા ઊભા રહીને પાછળની તરફથી સેમ એક્સરસાઇઝ રિપીટ કરવાની છે આઠથી દસ વખત. આઠથી દસ વખત આ કસરતને સામેની તરફ રિપીટ કરવાની છે. એ જ રીતે તમે સાઈડમાંથી પણ આઠથી દસ વખત રિપીટ કરી શકો છો. જ્યારે સાઈડમાંથી હાથ ઉઠાવો છો ત્યારે ધ્યાન રાખવાનું કે અંગૂઠો ઉપરની દિશામાં હોવો જોઈએ. કે કોઈ હેન્ડલમાં થેરાબેન્ડને લગાવીને બંને હાથને કોણીમાંથી બેન્ડ રાખીને પાછળની તરફ સ્ટ્રેચ કરવાના છે અને આગળની તરફ. આ કસરતને તમારે આઠથી દસ વખત રિપીટ કરવાની છે.
ને પણ આઠથી દસ વખત તમારે રિપીટ કરવાની છે. આઠથી દસ વખત રિપીટ કરવાની છે. આ કસરતને આઠથી દસ વખત રિપીટ કરવાની છે. આ રીતે ઉપરની તરફ અંગૂઠો ઉપરની દિશામાં રાખવાનો રહેશે. ત્યાંથી તમારે હાથને શોલ્ડરમાંથી ઉપરની દિશામાં સ્ટ્રેચ કરવાનો રહેશે. આ કસરતને પણ આઠથી દસ વખત રિપીટ કરવાની છે. ત્યારબાદ હાથને આગળની દિશામાં વી શેપ બને એ રીતે રાખવાના છે, થોડા ખુલ્લા, અને અંગૂઠાને સેમ ઉપરની પોઝિશનમાં ઉપરની તરફ સ્ટ્રેચ કરાવવાના છે અને નીચે કરવાનું છે, ઉપર અને નીચે. આઠથી દસ વખત આ કસરતને રિપીટ કરવાની છે.